સત એ હું છું, તો હું એ શા માટે તાદાત્મ્ય કર્યું? હું એ સતમાં માયાકૃત માયાકૃત છે.
જપ મારવા જપ મારવા કર્યું.
હુંને હું એ માયા સાથે પ્રભાવિત થઈને એને તાદાત્મ્ય કર્યું અને કંઈક બહાર એને આકર્ષ્યું ને બહાર એની દ્રષ્ટિ ગઈ અને એને
દોરડીને દોરડીમાં મને સાપ દેખાયો, મેં એને પથ્થરો માર્યો, બીજાને સાપ દેખાયો, દૂધ પાયું. દોરડી માનવાની શી જરૂર હું સાપ છું? દોરડીમાં સાપ મને દેખાયો અને મેં સાપને પથ્થરો માર્યો, બીજા સાપને દૂધ પાયું, ત્રીજા પૂજા કરી. પણ દોરડી શું કામ કહે છે કે હું સાપ છું?
અગ્ને અગ્ને
હા,
હા, તો એ જ આવ્યું, એ જ આવ્યું.
હું એ શરૂઆત તો પેલું કહે ને કે માયાકૃત છે, હું હુંનો વિસ્તાર આમાં શું સત્ય જે છે ને તાદાત્મ્ય કર્યું ને ત્યાંથી બધી ત્યાંથી બધી
એ ભૂલ કરી, એ ભૂલ કરી, છોડતો નથી. ખબર પડતી કે ભૂલ છે, છોડે નહીં માણસ.
પણ તાદાત્મ્ય કેવી રીતે કર્યું?
હું પાંચ ને પાંચ પચીસ ગણું છું અને હું પેલાને પચીસ રૂપિયા આપું છું દૂધના, કાલના પાંચ ને આજના પાંચ મારે દસ આપવાના, હું પચીસ આપું છું. ખબર નથી પડતી? પડી. શી ખબર પડી? પંદર વધારે આપ્યા, કાલ ફરીથી આપો, તો પરમ દાડે ફરીથી આપો, ચોથા દાડે ફરીથી આપો. ભૂલ ખબર પડે શું કરવાનું? શું કરવાનું?
ભૂલ નહીં કરવાની.
<laughs> ભૂલ સુધારવાની. એને બદલે હા ભૂલ છે નહીં, એ રોજે રોજ એમ કે હા આજે પાછા પચીસ આપ્યા, હા જો ને ભૂલ છે, પાછા કાલ કાલ પચીસ આપ્યા, હા ભૂલ છે, પરમ દાડે પાછા પચીસ આપ્યા, ભૂલ છે. શું કરવાનું?
એવું થાય છે.
થાય છે ને, કરીએ છીએ.
હા, એટલે કરીએ છીએ.
Take the responsibility.
હા,
જવાબદારી લેવાની કે હું ભૂલ કરું છું ને માટે હું મૂરખ છું એવું કહેવાનું કે હું ખોટું કરું છું, હું મૂરખ છું.
બરોબર બરોબર.
મૂરખ રહેવું છે? રહેવું છે મૂરખ? આખી દુનિયાનું નામ પાડી દઈશ તો મૂરખ મૂરખ, બધા તમને મૂરખ કહીને બોલાવશે. કરવું છે?
ના.
નથી કરવું તો ભૂલ સુધારો.